આકાશવાણી જો ભુજ કેન્દ્ર आहे, રજૂ કર્યો હતા કચ્છી કાર્યક્રમ રૅયાણ. એ રામ રામ રૅયાણ કાર્યક્રમ સુણદલ મણી બારે કે ને ભેનરે કે ને નીલમ બેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ.
હમ
આનંદભા, આજ થઈ કાર્તિકી પૂર્ણિમા. કાર્તિકી પૂર્ણિમા એટલે દેવ દિવાળી અને તુલસી વિવાહ મહોત્સવ બોય એન ડીએ થઈએ. પ્રકાશ પર્વ પણ એન ડી કે ચવાજે ને ગુરુ નાનક જયંતિ પણ કાર્તિકી પૂર્ણિમા જો અચે. હાણે પેલો તો રેયાણ जी શરૂઆત आहे न, से पाण हिन भजन से कंदासीं।
હા, ભજન ભાવ પણ કઈંદાસી, પણ નીલમબેન ॿई ॻाल्हि कंदासीं કે સીધા ભજન ભાવ કંદાસી?
હમ હમ પેલા સીધો ભજન ભાવ કર્યો, પોઈ મળે ॻાલ્હિयूं કંદાસીं. અને આનંદભા, આજે દેવ દિવાળી નિમિત્તે, તુલસી વિવાહ નિમિત્તે ભગવાન કૃષ્ણ કે જાદ ન કર્યો તો કી હલે ભલા.
હમ
અને આનંદભા, અજય ન સે નામ સ્મરણ જો ॿिયો हिकिड़ो પણ જાદ કરે જો પ્રસંગ आहे અને સે आहे ગુરુ નાનક જયંતિ. અને નાનક નામ જહાજ હૈ, ચડે સો ઉતરે પાર, જો શ્રદ્ધા કર સેવ દે, ગુરુ પાર ઉતારણ હાર. ગુરુ નાનક સાહેબ નામ સ્મરણ તે બહુ ભાર ॾिનો અને એની જા સમકાલીન અहिड़ा મિળે ભક્તિ આંદોલન जा પ્રણેતા જંહિંખે પાણ ચऊं था, ई મિળે મીરા आहे, કબીર, પોઈ તુલસીદાસ, ई મિળે નામ સ્મરણ તે બહુ ભાર ॾिनो.
નીલમબેન, તુલસીદાસ તે ચહેતા કે ભાય કુબાય અલખ આલસ હું, ભાય કુબાય અલખ આલસ હું, નામ જપત મંગલ દિશી દસહુ.
હમ હા, મંગલ દિશી દસહુ.
એટલે કે નામ મહિમા રામ હે ને, રામ કના પણ રામ જે નામ જી મહિમા ગણે.
હમ હા,
ઈશ્વર જો સંકીર્તન હે ને, એ જ પ્રભુ પ્રાપ્તિ સુધી પહોંચાય. તો
અને ગુરુ નાનક त નામ સંકીર્તન जा પ્રણેતા હુઆ. ગુરુ ગ્રંથ સાહેબ जी રચના કયો અને એન में जेको ઉપદેશ ॾिनो ई પણ બહુ મહત્વ જો आहे. અને આનંદભા, ई ઉપદેશ जी जेको ટૂંક સાર ચઈ સઘાજે ને ઉપદેશ જો, અहिड़ो ज ही ભજન અॼु પાણ સુણો અને પોઈ ગુરુ નાનક દેવજી વિશેષ ॻાલ્हि કંદાસીં.
ચિડિયા રામ દા ખેત, રામ દી ચિડિયા રામ દા ખેત, ખાલો ચિડિયા ભર ભર પેટ. બાપા હલાયો ખેતર જો રખોપો કરેલે અને પોતર આય ને ઈ પંખીએ કે ઉડાય જે બદલે આવકારે ને ચહેતો કે ખાઓ.
હમ હમ હમ
અને ઈ જ પુત્ર વॾો થઈ ને એક ઓમકાર સતનામ જો સંદેશ ॾिए था અને સેવા ગુરુ નાનક.
નીલમબેન, ગુરુ નાનકજી જો જન્મ आहे न से અॼु जो પાકિસ્તાન आहे न इन में તલવંડી ગામ में थियो हुओ અને અॼु जेको आहे न से પાંચસો ને એકાવનમી જન્મ જયંતિ इन जी मनाए रहिया आहियूं।
હમ અને ઈ તલવંડી સ્થળ आहे न, इनखे अॼु નનકાના સાહેબ ચવાજે थो.
હમ સાચી ॻाल्हि आहे। અને ભારત જે મેજાનું ઘણે મેળે શ્રદ્ધાળુ અॼु પણ ઓॾા દર્શનાર્થે વઞે था।
હા, અને આનંદભાઈ, ગુરુ નાનક દેવજી જે પાણ ॻाल्हि करियो न त ચવાજે તો ક ગુરુ નાનક દેવ आहे न से બચપણથી જ શાંત ને ચિંતનશીલ વ્યક્તિ હુઆ.
હમ હમ
અને જॾહિં એની जा ભાઈબંધ દોસ્તાર મળે રમતું રમે में पिया हुए न, તॾહિં પણ ई आहे न से ધ્યાન ને આધ્યાત્મિક અભ્યાસ ને અहिड़ो મિड़े કંદા હુઆ.
હમ હમ
અને ही ધાર્મિક વલણ જે કારણે आहे न એની જે માતા પિતા खे પણ થોડી ચિંતા થીંદી હુઈ અને પોઈ એની કે બચપણ में જ શિક્ષણ લાइ करे ગુરુકુળ में હલાए में આયા त ઓॾાં પણ ગહન પ્રશ્ન ગુરુએ કે પૂછી અને એની કે પણ અવાચક બનાવી ॾींदा હુઆ. પોઈ એની કે શિક્ષણ લાइ करे મૌલવી કુતુબુદ્દીન વટે હલાए में આયા त એની વટે પણ એની जी જિજ્ઞાસા જો કોઈ જવાબ ન હુઓ અને મિड़े મન મનીંદા હુઆ ક ભગવાન પિંડ જ્ઞાન ॾिने લાइ करे એની કે ધરતી તે હલાયો આયો. પણ પોઈ ગુરુ નાનક દેવ કે જॾહિં એની જે સવાલनि जो જવાબ ન મિલ્યો ન, એટલે પોઈ ઘર છॾે અને ભારત, અફઘાનિસ્તાન, પર્શિયા, અરબ કન્ટ્રી એટલે અરબ દેશ में પણ ફેર્યા અને ઓॾાં પ્રવાસ કયો.
નીલમબેન, ગુરુ નાનકજી आहे न से કચ્છ में પણ આયા હુઆ અને पंहिंजे લખપત में આયા હુઆ અને અॼु પણ લખપત में ગુરુદ્વારા અચેલો आहे અને ઘણે મેળે વॾી સંખ્યા में દર્શનાર્થીઓ ઓॾા દર્શન કરણ લાइ પણ અચે था।
હમ હા, સચી ॻાલ્हि આનંદબા, બહુ સર
અને નીલમબેન, ही ॻाल्हि आहे न पाण खे મેઠું ભા ચઈ હલાયો।
હા, અને સચી ॻાલ્हि આનંદબા, બહુ સરસ ને શાંત સ્થળ आहे, વञो त हिकिड़ी પરમ શાંતિ જો અનુભવ પણ થઈએ થો. અને આનંદબા, પોઈ જॾહિં ફેર્યા અને જેॾાં પણ ई વિયા ન, ઓॾાં आहे न એની કે પ્રેમ, સમાનતા, ભગવાન પ્રત્યે जी ભક્તિ જો સંદેશ ई જ મિड़े ફેલાયો. અને કબીરજી જેકો નિર્ગુણ ઉપાસના હુઈ ન, इन जो पंजाब में પ્રચાર કયો અને સમાજ में એકતા જો સંદેશ ફેલાયો. અને ही જ કારણ आहे કે એની કે શીખે जा પહેલા ગુરુ તરીકે પૂજે में અચે था, પહેલા ગુરુ મને में અચે था. અને ગુરુ નાનક કઈ ન એની जी જયંતિ જો પણ हिकिड़ो ઇતિહાસ आहे અને ई સિખ ધર્મ જા સ્થાપક એની જો જન્મ કાર્તિકી પૂર્ણિમા જો થયો હો, એટલે એન ॾींहुं खे સિખ સમુદાય जा जेको अनुयायी आहिनि ई मिड़े ગુરુ નાનક જયંતિ તરીકે ઉજવીએ था। અને हिन ॾींहुं ગુરુદ્વારા આહિનિ इन में ख़ासि दीवान, पोइ लंगर, कीर्तन, शोभा यात्रा इन मणी जो आयोजन करे में अचे थो। आनंद गुरु नानक देव चो, ॾाॾा मेकण चो, क पोइ कबीर चो अने जलाराम बापा चो, ई मिड़े संत इन्ही जी हिकिड़ी ज जेको उपदेश जी जेको ॻाल्हि करियो न त हिकिड़ी ज क नाम स्मरण अने ॿियो कर साहिब की बंदगी और भूखे को अन्न दे, हिकिड़ो ज सार इन्ही जे उपदेश जो।
હમ હા, ભૂખે કો અન્ન દે. એને એને નીલમ નીલમબેન આને સે માળુએ કે જેમાડે જો સદાવ્રત જો કમ કયો અને માળુજી સૌથી વડી જરૂરિયાત વે તો એ બો ટાઈમ જો ભોજન હે અને જરૂરિયાત સંતોષણી એ પાંજો પણ કર્તવ્ય હે.
હમ હા હા હમ હા, અને આનંદબા અજ પા પણ કાર્તિકી પૂર્ણિમા જો દેવ દિવાળી जी ઉજવણી त करियो ज, पण भेगो भेगो ગુરુ નાનક જો સંદેશ પણ જાત રખો. અને આનંદબા હાણે આહિનિ અસે મેસેજ પણ ચાલુ થઈ વિયા આહિનિ त ई पण गिनी गिनो।
નીલમબેન, મેનિયા મોંધી મેસેજ આવ્યો આહે ગામ જાડિયા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગરથી.
હમ
મેસેજ કંદલભાઈ માધુભા, લક્ષ્મણભા, વિવેકભા, વિજયભા, રાહુલભા અને રઘુભાઈ અને એની ભેગા જિજ્ઞેશભાઈ મળે જજા કરીને રામ રામ ચેતા અને કાર્યક્રમ સુણે જી મજા અચે તી અને ગુરુજીના નામની જો કો ભજન હો ને સેની કે ખાસો લગો.
બરાબર.
એને પુઠિયાં જો મેસેજ આય ગામ લાખોનથી. એ મેસેજ કંદલ બિંદીબેન ઠાકર, હરેન્દ્રભાઈ, ઉર્વિશભા, ગાયત્રીબેન, હર્ષભા, જયાબેન, પાર્વતીબા, જીવાભાઈ મળે જજા કરીને રામ રામ ચેતા. આજ જો ભજન ખાસો હો ને ગુરુ નાનક જયંતિ જો કો પા માહિતી દેની એ પણ એની કે ખાસી લગી અને કાર્તિકી પૂનમજી શુભેચ્છા ને જય શ્રી કૃષ્ણ ભેગા રામ રામ ચેતા.
त पंहिंजा पण इन खे जय श्री कृष्ण भेरा राम राम। अने आनंद भाई पुठियां जो मैसेज कंहिंजो आहे?
એને પુઠિયાં જો મેસેજ આય ગામ ડુમરાથી જયેશભાઈ ગોસ્વામી જો જજા કરીને રામ રામ ચેતા, દેવ દેવ દિવાળીજી શુભકામના પણ પાઠવી હતા અને તમામ શ્રોતા વડીલ ભા ભેણ મણી કે જજા કરીને રામ રામ ને જય શ્રી કૃષ્ણ ચેતા અને પ્રાણલાલ વ્યાસ છે સ્વર મેં અને નાયા બાપુ જે સ્વર મેં ભજન સોનેજી ખૂબ જ મજા આવી, આનંદ થયો. એને પુઠિયા જો મેસેજ આય મહેન્દ્રભાઈ દરજી જો સત સમંદર પાર મોમ્બાસા કેન્યાથી, એ પણ જજા કરીને રામ રામ ચેતા.
હમ હમ
આજ જો ભજન ખાસો લગો એ ચેતા. ગુરુ નાનક જો જોકો જન્મ અને ચરિત્ર જી ગાલ કઈ સે પણ એની કે ખાસી લગી, ઉપયોગી લગી. એને પુઠિયા જો મેસેજ આય મરિયમ બેન જો ચોબારીથી જજા કરીને રામ રામ ચેતા. એની ભેગા અહીં તમાચીબા, રમજાનબા, જાન મામદબા, ખતુબેન, દિયાબેન, કણખોઈજા મલુકબા મળે જજા કરીને રામ રામ ચેતા. એને પુઠિયા જો મેસેજ આય હિરણભાઈ સુપેડા અને દયાબેન સુપેડા જો ગામ કોટડા ચકાથી જેજા કરને રામ રામ ચહેતા. નારાયણ સ્વામી જે સ્વર મેં ભજન અને પ્રાણલાલ વ્યાસ જે સ્વર મેં ભજન એની કે ખાસો લગો. એને પુઠિયા જો મેસેજ આયા રૂપેશભાઈ ચુડાસમા ગામ પડધરી મોચી બજાર રાજકોટથી. એ પણ પાછા નિયમિત શ્રોતા, એ કાર્યક્રમ નિયમિત સુણેતા, કાર્યક્રમની કે પસંદ આવે અને ગુરુજીના નામની માળા છે ડોકમાં એ ભજન એની કે આજ જો ખાસો લગો.
બરાબર.
એને પુઠિયા જો મેસેજ આય આદિપુરથી વિષ્ણુભાઈ દરજી જો દેવ દિવાળી ને ગુરુ નાનક દેવજી જન્મ જયંતિજી શુભેચ્છાઓ પાઠવી હતા, જેજા કરીને રામ રામ ચહેતા અને ભજન ખાસો લગો એ ચહેતા.
त पंहिंजा पाण इन खे जजा करे राम राम अने देव दिवाली जी शुभेच्छाऊं।
એને પુઠિયા જો મેસેજ આય ધીરજભાઈ ગજ્જર જો અંજારથી જેજા કરીને રામ રામ ચહેતા અને બે એની એની જા મિત્ર એડા લાખોનથી મેહુલભાઈ એ પણ જેજા કરીને રામ રામ ચહેતા અને આજ જો કોઈ ભજન વા ને એ પણ એની કે પણ ખાસા લગા.
હમ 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 બરાબર.
નીલમબેન એને પુઠિયા જો ઓડિયો મેસેજ આય તો સે પણ પાંકે ની ગનો.
હા,
રામ રામ આનંદભાઈ, રામ રામ નીલમભાઈ. આદિપુરથી મહેન્દ્રભાઈ દરજી રેયાણ હેવો સુણી રહ્યા આહિયું. અપરમ પાર પ્રભુ અવગુણ મોરા, એ માફ કરો ને મુરારી રે. અપરમ પાર પ્રભુ અવગુણ મોરા. નારાયણ સ્વામી जी आवाज़ में ભજન બડો ખાસો લગો અને ખેતી વિશે માહિતી જો હંમેશા ધ્યાન में હોય હતી બહુ ખાસી લગી હતી અને જો જ્ઞાન में વધારો થીંદો રહે અસાંખે. અને કચ્છ જે વાવડ में પખીની जी ॻाल्हि आई, મૂંખે हिकिड़ी કચ્છી રચના યાદि आई કે પીપરી जी પન जी આ ભૂંગળી બનાઈ ને આ ફૂંક ॾिनी त मिजा थी मिठो टऊको निकिरियो। त पिपरी जे पन जी भूंगरी बनाई ने आ फूंक ॾिनी त मिठो टऊको निकिरियो अने इन ज पन खे मूं कन ते रखियो त कईक पखीअ जो मिठो कलरो निकिरियो। मूं साथे सुणंदड़ मुंहिंजा माण्हू जा वेवाई अहिड़ा नितिन भाई, मुकेश भाई, गंगाराम भाई अने बाबू भाई, એ મિને રેહાણ સુણે था ऐं अने मी खे जे करे राम राम।
त इन मिणी खे पंहिंजा जजा करे राम राम अने जेको पन ई पा कन ते रखियो त पंखीअ जो मिजानू कलरव निकिरियो। बहु सरसि ॻाल्हि कयो महेंद्र भाई, अने अहिड़ी ज रीते मैसेज कंदा रहे अने नवी नवी ॻाल्हियूं हलाईंदा रहे।
એને પુઠિયા જો મેસેજ આય કલ્યાણ પર મંજલથી જિજ્ઞેશભાઈ પરમાર જો એ પણ જેજા કરીને રામ રામ ચહેતા, કાર્યક્રમના નિયમિત શ્રોતા આઈ. એને પુઠિયા જો મેસેજ આય મનોજભાઈ ઠાકોર જો એની ભેગા આઈ રાજુભાઈ, પ્રિયાંશી, અયાંશી, વિવાન ને એની જા પરિવારજન ગામ મોરવાડા, તાલુકો સુઈગામ ને જિલ્લો વાવ થરાદથી ટ્રેક્ટર હલાઈએ તા ને કાર્યક્રમ સુણેતા અને વાવણી ચાલુ આય, મકાઈ, જીરો, રાયડો મળે જી વાવણી ચાલુ આય.
હમ બરાબર બરાબર.
त ખાસી ॻाल्हि ચવાજે કે કાર્યક્રમ में સુણે તા ને કમ પણ કરીએ તા.
ટ્રેક્ટર ચાલુ કરે પહેલા એસએમએસ કયો અને હાણે ટ્રેક્ટર હલાઈંદે હલાઈંદે पंहिंजो કાર્યક્રમ સુણે था।
અને રેડિયો जी
त ई ज पंहिंजे कार्यक्रम जी उपलब्धि आहे क पंहिंजा श्रोता मित्र એની पंहिंजे कार्यक्रम खे पसंदि करिए था अने कार्यक्रम नियमितता थी सुणे था अने पाछो पाण खे प्रतिभाव पण ॾिए था।
નીલમબેન हिकिड़ो ऑडियो मैसेज आहे से पण गिनी गिनो।
એ રામ રામ આનંદબા નીલમબેન. પ્રાણલાલ વ્યાસ જે સ્વર મેં ભજન સુણી ખૂબ આનંદ થયો અને નારાયણ સ્વામી જે સ્વર મેં ગુરુજીના નામની માળા સુણી ખૂબ આનંદ થયો. અને આજ ગુરુ નાનક જયંતિ નિમિત્તે ગુરુ નાનક સાહેબ જે જીવન કવન જી માહિતી સુણી ખૂબ આનંદ થયો. એ રામ રામ.
त सुरेंद्र भाई खे पण पंहिंजा जीजा करे ने राम राम अने आनंद भा इन पुठियां कोई मैसेज?
जो मैसेज आहे जसमत भाई मेर जो नाना पाड़ियात थी जेजा करने राम राम चएता, कार्यक्रम नियमित सुणे था, हिन जी पसंदगी पण चयो त ज़रूरु मेड़ मौक़े ते अनुकूलता ते प्रसंग पसंदगी पूरी करे जो प्रयास कंदासीं।
हम्म बराबरि।
अने गिरीश भाई छबाड़िया कोड़ाई थी पण जेजा करने राम राम चएता।
हम्म
अने नीलम भाई हिकिड़ो पसंदगी जो गीत सुणाई ॾियो, पोइ मैसेज अची ईंदा त से मैसेज गिनी गिनो जेको ऑडियो मैसेज आहे।
આનંદભા નીલમભાઈ કે જજા જજા સલામ ને જોકો ઈ માહિતી દેના ઈ બड़ी ખાસી લગી ને ઈ માહિતી ॾींदा रहो ने असां सुणंदा रहो ने સતગુરુ નાનક जी જયંતિ जी જજી જજી વધામણા.
નીલમબેન ही मैसेज जो अयूब जत जो गाम सोकपर थी।
हम्म हम्म
हाणे अमूल भाई आहोजा जो दिल्ली थी मैसेज आहे से पण गिनी गिनो।
દિલ્હી ખાં અમૂલભાઈ આહુજા, રેમી, સ્નેહા આહુજા, ઉમંગ આહુજા, તરંગ આહુજા અને બેબી રવીના ખટ્ટર. એ રામ રામ નીલમબેન અને આનંદબા. ગુરુ નાનક જયંતિ પ્રકાશ ડે પ્રકાશ દિવસ તે તવ્હાંજો ખાસ પ્રોગ્રામ સુણી રહ્યા આહિયું. ٻه ભજન સુણ્યા, ખૂબ આનંદ આયો. અવ્હાંખે દેવ દિવાળી જૂં, ગુરુ નાનક જયંતિ જૂં ઢેર સારું મુબારકूं. એ રામ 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 રામ.
त अमूल भा खे पण देव दिवाली जी शुभेच्छाऊं अने राम राम अने आनंद भा। हिन साथे रयाण जो टाइम थिए तो पूरो, त गिंदासी भारे जी रजा त रयाण कार्यक्रम सुणंदल मणी भारे के ने भेनरे के ने आनंद भा आगे पण नीलम भेण जा जीजा करे ने राम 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 राम।
राम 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 राम.
ही वो असांजो कच्छी कार्यक्रम रयाण प्रसारण आकाशवाणी जे भुज केंद्र तां करे में आयो। Akashvani Bhuj હવે થોડી જ વારમાં સિંધીમાં સમાચાર અમારા અમદાવાદ વડોદરા કેન્દ્રથી રિલે કરીશું.
નમસ્તે, હીअ આકાશવાણી आहे।